પારડી નગરપાલિકાની સામાન્ય સભામાં વિપક્ષે ડોર ટુ ડોર કચરો ઉચકવાનો કોન્ટ્રાક્ટનો મુદ્દો ઉઠાવ્યો. નિવૃત્ત કર્મચારીને પરત લેવા બાબતે બિપિન પટેલે પ્રશ્નો કરતા અગિયાર માસનો કરાર કરી લીધા હોવાનું જણાવતા સીઓ બીબી ભાવસાર. જીબી પોઈન્ટ પર ગંદકીને દૂર કરવા પેવર બ્લોક, બાકડો લગાવવાની કામગીરી છતાંય લોકો જાગૃત નથી હોવાનું જણાવતા કિરણ પટેલ. પારડી નગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જેમાં સૌપ્રથમ સભ્યોના રજાના રિપોર્ટ મંજૂર કરવામાં આવ્યા હતા, જે બાદ ગત સામાન્ય સભાને કાર્યવાહીને બહાલી આપવામાં આવી હતી. કારોબારી સભાની કાર્યવાહીને વંચાણે લેતા વિવિધ વિકાસના કામોના ઠરાવ બાબતે સભા બે કલાક જેટલી લંબાઈ હતી, જેમાં ડોર ટુ ડોર કચરો ઉચકવાનો કોન્ટ્રાક્ટ બાબતે વિપક્ષે પ્રશ્નો ઉઠાવ્યા હતા. પારડી નગરપાલિકા સભાખંડ ખાતે આજરોજ ગુરુવારના સવારે અગિયાર ત્રીસ કલાકે પ્રમુખ ચેતન નાયકાના અધ્યક્ષસ્થાને સામાન્ય સભાની બેઠક મળી હતી. આ બેઠકમાં ડોર ટુ ડોર કચરો ઉચકવાનો અંદાજે રૂપિયા એક કરોડના ખર્ચે કોન્ટ્રાક્ટ શિવ ભવાનીને આપવા બાબતે વિપક્ષના બિપિન પટેલે પ્રશ્ન ઉઠાવ્યા હતા. તેમજ લક્ષ્મી ઉદ્યાન બાગની હાલત આઠ જ વર્ષમાં ખરાબ થયો, નગરના ફુવારા બંધ પડતા ધૂળ ખાતી હાલતમાં પડ્યા હોવાના મુદ્દા ઉઠાવ્યા હતા. નિવૃત્ત કર્મચારી તાજેતરમાં જ રીટાબેન સિનિયર ક્લાર્ક તરીકે નિવૃત્ત થયા છતાંય પરત લેવામાં આવ્યા હતા, જે બાબતે બિપિન પટેલે પ્રશ્નો ઉઠાવ્યા હતા, જે સામે સીઓ બીબી ભાવસારે તેઓને અગિયાર માસનો કરાર કરી લીધા હોવાનું જણાવ્યું હતું. તેમજ જીપી પોઈન્ટ બાબતે મુદ્દો ઉઠાવતા આરોગ્ય ચેરમેન કિરણ પટેલે જણાવ્યું હતું કે જીપી પોઈન્ટ પર પેવર બ્લોક લગાવવામાં આવી રહ્યા છે, જે સ્થળે ગંદકી ફેલાવવાની સમસ્યા ઊભી થતી હોય છે, જે લોકોને જાગૃત કરવા માટે પેવર બ્લોક તેમજ બાકડા મૂકી બેસવા માટે પોઈન્ટ બની શકે છે, પરંતુ અહીં તેમ છતાંય લોકો ગંદકી કરતા હોય છે, જેથી સ્થાનિક લોકો આ બાબતે ગંદકી ન કરી નગરને સ્વચ્છ રાખે તે જરૂરી છે. પ્રમુખ ચેતન નાયકાએ જણાવ્યું હતું કે નગરજનોની સુવિધા માટે નવી ટાંકી ચાલુ કરી, પરંતુ પાઇપલાઇન પચીસથી ત્રીસ વર્ષ જૂની હોવાથી પાણીનું પ્રેશર ઓછું કરી પાણી નગરજનોને પહોંચાડવામાં આવે છે. આ અંગે સભ્યો સાથે ચર્ચા વિચારણા કર્યા બાદ નવી પાઇપલાઇન નાખવાની કામગીરી કરાશે. તેમજ વોટર વર્ક્સ, આરોગ્ય, વીજળી સમિતિના કામોને ધ્યાનમાં લઈ વિકાસના વિવિધ કામોને મંજૂર કરવામાં આવ્યા છે. તેમજ બિસ્માર રોડની કામગીરી નગરના ફુવારાને ચાલુ કરવામાં આવશે હોવાનું જણાવ્યું હતું. આ બેઠકમાં ચીફ ઓફિસર બીબી ભાવસાર, કારોબારી અધ્યક્ષ ચેતન ભંડારી, બાંધકામ અધ્યક્ષ પ્રણવ દેસાઈ, વિવિધ સમિતિના ચેરમેનો, ચૂંટાયેલા સભ્યો વગેરે હાજર રહ્યા હતા. આ સામાન્ય સભામાં ખાસ કરીને ગ્રામજનો તેમજ ચૂંટાયેલા સભ્યોના પતિદેવો, સંગઠનના અગ્રણીઓ વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
એકથી સાત વોર્ડના સભ્યોશ્રીઓની અરજીઓને ધ્યાનમાં લઈ સરકારશ્રીની વિવિધ યોજનાઓમાંથી વિકાસના કામો જેવા કે પારડીનગરમાં રોડ, પાણી, લાઇટ, આરોગ્ય, ગટર જેવા મંજૂર કરવામાં આવેલ છે, જેની મિનિટ્સની કોપી તમામ સદસ્યોને આપેલ છે.
માંગણી કરું છું એક આદિવાસી તરીકે, તમે પણ એક આદિવાસી છો, એમાં ઘણા આદિવાસી છે અને સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે. ના વિસ્તારના રહેતા હું એમ માનું કે એક માણસ પણ ત્યાં જઈને બેસી નહીં શકે. પાંસઠ લાખ રૂપિયાના ખર્ચે આઠ જ વર્ષના અંદરમાં.
એવું રજૂઆત કરીને તમે મને એવું કીધું હતું કે ભાઈ, તમને કોઈ બોલવાનો અધિકાર નથી.
સાચી વાત છે.
એટલે આ જે કંઈ રજૂઆત છે તે તમારે લેખિતમાં રજૂ કરવાની. વહીવટદારના શાસનમાં થયેલું છે, વહીવટદાર સાહેબને ચર્ચા કરીને જવાબ આપવામાં આવશે.
બનાવડાવેલો છે.
બરાબર? કેટલા લાખ રૂપિયાનો ખર્ચો? પાસઠ લાખ રૂપિયાનો ખર્ચો. સમય કેટલા વર્ષ થયા છે કે ખાસ કારોબારી સભા રાખીને તમે તમારી કામગીરી સારી નથી માટે તમને બરતરફ કરવામાં આવે છે, તો આવી નગરપાલિકામાં કોઈ જોગવાઈ ખરી કે સાહેબ કે ખાસ કારોબારી સભા? કેમ કે મેં તો મારા પચીસ વર્ષમાં એટલું જોયું છે કે સામાન્ય સભા હોઈ શકે પણ ખાસ કારોબારી સભા હોય તો જરાક મને મેન્ડેટ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષનો, તો તે મેન્ડેટ પ્રમુખ સાહેબના હાથમાં આપેલો ચાલુ સામાન્ય સભામાં, તો તે વખતે તે મેન્ડેટ એમણે લીધા પછી તે વાંચવો જોઈતો હતો, કેમ નહીં વાંચ્યો? અને વાંચ્યા પછી એમણે મિનિટ્સમાં લેવાનો હતો.
તમે આજે
એક વખત તો પછી તો તમે લાંબો ટાઈમ કરવાનો, તમે કામ કઈ રીતે કરવાના આપણે?
કરવાના ને? મેં તમારા હાથે છું, મેં તમારા હાથે છું.
તો પછી સાથે છો તો પછી તમે આ જૂનું લઈને ધ્યાન દોર્યું, બરાબર છે.
પણ પણ નહીં નહીં નહીં, આ તો એ વાત કરો તમે કાયદામાં કેબિનમાં નહીં જાય ને ભાઈ, આપેલું છે ને, આપેલું લેખિતમાં આવેદનપત્ર આપેલું છે, આપેલું છે, પુરાવા છે યાર.
એમના કેબિનમાં જઈને તમે એમનું બધું જે કંઈ છે આપો ને એમને. લેખિત આપો ને, લેખિત તમને જવાબ મળશે. હા, પછી
તમે ના નથી પાડતા, પણ તમે જે બતાવડે છે એટલે અમે તો ચાલુ કરશું, અમારે પાંચ વર્ષ એ ખોદવામાં નીકળી જશે અમારું બધું પાંચ વર્ષ.
વિકાસના કામની હું વાત કરું, મેં મેં આમને પણ આમાં શું છે એ જ એ જ કહું
એટલી ભૂલો કરી નગરપાલિકાએ, તો આપણે સુધારવાની છે હવે. તો તમે એના પર ચર્ચા કરો ને, તમે એ જૂની વાત છોડી દો ને હવે.
આગળ આગળ વધો ને હમણાં આગળ બિપિનભાઈ.
એ જ કહું, મને સાંભળી લો, મેં એ જ કહું, મેં પૂરું કરી લે,
એક એક બધું જૂના જ આવ્યા બધા મુદ્દા તમે. સાહેબ એમ કે કે પંદર દિવસમાં પછી આપવાના કે ઓફિસમાં આપવાના કે સાહેબ.
મેં પૂરું કરી દઉં, મેં પૂરું કરી દઉં.
આજરોજ સામાન્ય સભામાં રજાના રિપોર્ટ મંજૂર કરવામાં આવેલા હતા અને ગત સામાન્ય સભાની બહાલી આપવામાં આવી હતી. અને કારોબારીમાં જે કામો વિકાસના લેવામાં આવેલા હતા, જે એકથી સાત વર્ષના સભ્યો શ્રીઓએ જે અરજી આપેલ હતી તેમના આધારે વોટર વર્ક્સ, આરોગ્ય, વીજળી એ કામોને ધ્યાનમાં લઈને આજે સામાન્ય સભામાં મંજૂરી મંજૂર કરવામાં આવેલ હતા, એની બહાલી આપવામાં આવી હતી. ખાસ કરીને જે રોડો છે આપણા, એ રોડો પર ચર્ચા થઈ હતી. જે રોડો જે ખરાબ છે એ રોડોને પ્રાયોરિટી આપીને એ કામ કરવા સભ્યશ્રીઓની જે અરજી હિસાબે એ કામો અમે પ્રાયોરિટીમાં લઈને એ કામો પહેલે કરીશું. એ ટાંકી ચાલુ તો થઈ ગઈ છે, પણ એ ટાંકીની જે લાઇફલાઇન છે એ પચીસથી ત્રીસ વર્ષ લાઈન જૂની છે, તો જે પ્રેશર જો ફાસ્ટથી ખોલવામાં આવે તો એ પાઇપલાઇન તૂટી જતી છે, એટલે પ્રેશરને ઓછું ખોલવા ખોલવામાં આવે છે, એ હિસાબે પાણી જતું છે. પણ પાઇપલાઇન નવી લાગશે તો પણ પાણી ફોર્સથી ચાલુ થશે. એ જે ફુવારા આપણા જે છે એ જે તે વર્ષમાં જે ચાલુ કરેલા હતા, હવે એને પારડી નગરપાલિકા જે આપણા સભ્યશ્રી લોકો છે એમની સાથે ચર્ચા કરીને એ ફુવારાને જે આપણે ચાલુ કરવા છે એ ચર્ચા સભ્યશ્રી સાથે કરીને પછી ચાલુ કરી દઈશું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.